અચાનક ચાલો તમને હાર્ટ એટેક આવ્યો તો ત્યારે શું કરવું જોઈએ અને આપણી પાસે કઈ કઈ દવા રાખવી જોઈએ?
હમ એમાં બે વસ્તુ છે. ક્યારે બી એટેક આવે છે અને કન્ફર્મ થઈ ગયો છે, હાર્ટ સેફ પોઝિશન આવે કે આપણે ઉભડક બેસી જાઓ, બંને હાથની વચ્ચે કોણી લાવી દો અને માથું નીચે કરો અને જો દર્દી ઘરમાં છે તો એક ચમચી લાલ મરચું જીભ નીચે મૂકી દો અથવા કાચું મરચું હોય તો એને ચાવવા મળો એક મિનિટ સુધી. એનાથી શું થશે? બ્લડમાં ક્લોટ થઈ જાય. એટેક આવે ને ત્યારે નળીમાં લોહી જામી જાય.
હમ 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 ઓકે.
એ એ મેટર હોય ચાર મિનિટની. તો આ કેનાઇન પેપર એ પ્રુવન સાયન્ટિફિક સ્ટડી થયેલી છે કે આ મરચું ખાવાથી બ્લડ પતલું થઈ જશે અને બ્લડનો ટુકડો છટકી જશે ખાલી સાઠ સેકન્ડ. તો આ પેલું ઘરગથ્થુ ઉપચાર થયો. બીજો ખાસ નોંધ કરો, ત્રણ દવા. પેલી દવા છે ઇકોસ્પ્રિન એકસો પચાસ પાવર ની બે દવા સાથે રાખો. બીજું છે એટોર્વાસ્ટેટિન ફોર્ટી પાવરની બે દવા. ત્રીજી ગોળી છે ક્લોપિડોગ્રેલ પંચોતેર પાવરની બે ગોળી. આ છ ગોળીને મોઢામાં ચાવી જાઓ અને ઉપર પાણી પી લ્યો અને એક ગોળી સોર્બિટ્રેટ આવે હૃદય આકારની, એને જીભ નીચે મૂકી દો. જ્યાં સુધી કોઈ હેલ્પ આવતી નથી ત્યાં સુધી હાર્ટ સેફ પોઝિશન, લાલ મરચું અને દવા પી લ્યો છો તો આજથી પંદર વર્ષ પહેલા ગામડામાં જે હૃદયના એટેકના ઉપચાર થતા હતા ને એ તમારો ઘરે બેઠા દસ રૂપિયામાં થઈ જાય.